રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સ્થાનિકો કહી રહ્યા છે કે નગરપાલિકા સફાઈ જેવી પ્રાથમિક સુવિધા આપવા બાબતે નિષ્ફળ ગઈ છે, ત્યારે ભાજપ કોંગ્રેસના નેતાઓ એકબીજા ઉપર આક્ષેપબાજી કરી અને જવાબદારીમાંથી છટકી રહ્યા છે. સમગ્ર ધોરાજી શહેરની અંદરમાં ગંદકીએ માઝા મૂકી છે. ધોરાજી જાણે ગંદકીમય બની હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધોરાજી નગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન છે, ત્યારે વહીવટદારના શાસનમાં સફાઈ જેવી બાબતમાં પણ નગરપાલિકા તંત્ર નિષ્ફળ નીકળ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક તરફ ધોરાજી સિવિલ હોસ્પિટલ વાયરલ અને મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાના દર્દીઓથી ઉભરાઈ રહી છે, ત્યારે બીજી તરફ ધોરાજીમાં ઠેર ઠેર ખડકાયેલા ગંદકીના ગંજને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે અને લોકો ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંના સ્થાનિકોનું કહેવું છે કે નગરપાલિકામાં અનેક વાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા સફાઈ માટે કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી અને લોકો હાલ ભયંકર રોગચાળાના ભય વચ્ચે જીવી રહ્યા છે. ગંદકી મુદ્દે ધોરાજીનું રાજકારણ ગરમાયું છે અને શહેર કોંગ્રેસમાં પ્રમુખે ધોરાજીના ભાજપના ધારાસભ્ય પર આક્ષેપ લગાવતા કહ્યું છે કે ધોરાજીના ભાજપના ધારાસભ્ય લોકોની વચ્ચે દેખાતા નથી અને ધોરાજીના વિવાદિત ડેપ્યુટી કલેક્ટરની બદલી થઈ હતી, પરંતુ ભ્રષ્ટાચાર કરવાના મુખ્ય હેતુથી ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની બદલી ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ રોકાવી દીધી છે અને હાલ વહીવટદાર તરીકે નગરપાલિકામાં ડેપ્યુટી કલેક્ટર છે, ત્યારે સફાઈની કામગીરી માત્ર કાગળ પર થાય છે અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે. ધોરાજી શહેર ભાજપના પ્રમુખે વાતનો પણ સ્વીકાર કર્યો કે ધોરાજી નગરપાલિકા હસ્તકના રસ્તાઓ બિસ્માર બન્યા છે, જેને કારણે લોકોને હાલાકી થઈ રહી છે. ત્યારે બીજી તરફ કોંગ્રેસ દ્વારા લગાવેલ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા અને કહ્યું કે કોંગ્રેસ હંમેશા માટે આક્ષેપબાજી કરી અને અધિકારીઓને અને ભાજપને બદનામ કરે છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
નામ અને વિગત.
મારું નામ દિનેશભાઈ વરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને હાલમાં નાયબ કલેક્ટર હસ્તક ધોરાજી નગરપાલિકાનો વહીવટ ચાલે છે. આ નગરપાલિકાની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય, જેને કારણે સરકારશ્રી દ્વારા આ નાયબ કલેક્ટરની બદલી કરવામાં આવી હતી અને આને છાવરવા માટે ધોરાજીના ભાજપના સ્થાનિક ધારાસભ્ય મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ પાડલિયાએ બદલી પણ રોકાવી દીધી હતી. ત્યારે હાલમાં જોઈએ તો આ ધોરાજી, સમગ્ર ધોરાજી શહેર ગંદકીના ગંજથી ખડકાયેલ છે અને ધોરાજી શહેરને જે સુવિધાઓ મળવી જોઈએ સુવિધાઓ મળતી નથી. હાલમાં ધોરાજીની અંદર જોઈએ તો ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ છે, લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે, છતાં પણ આ વહીવટદારના પેટનું પાણી હલતું નથી.
શું સ્થાનિક ભાજપના નેતાઓ પણ ચૂપ છે?
ધોરાજી સ્થાનિકના સ્થાનિક ભાજપના આગેવાનો પણ આની સાથે સંકળાયેલા છે અને એની મીઠી નજર છે. ક્યારેય માત્ર રજૂઆતો કરીએ છીએ એવી વાતો કરે છે, પણ આજ દિન સુધી કોઈ નક્કર પરિણામ લાવવા માટે કે નક્કર પરિણામ લઈ આવ્યા હોય તેવું બન્યું નથી.
શું કહેશો દિનેશભાઈ, કાગળ સફાઈ ભ્રષ્ટાચાર કેવી રીતે સફાઈ?
અત્યારે હાલમાં ધોરાજી શહેરની અંદર જોઈએ તો ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ પડ્યા છે, સફાઈ થતી નથી, માત્ર કાગળ ઉપર જ આ કાર્યવાહી થતી હોય તેવું લાગી રહ્યું છે અને સ્થાનિક ભાજપના આગેવાનો મૌન સેવી રહ્યા છે.
તમારું નામ અને વિગત.
હું ધોરાજીનો રહેવાસી છું. ભૂતનાથ મંદિર મહાદેવનો પૂજારી છું. હોકરા કાંઠે ભૂતનાથ મંદિર આવેલ છે. ત્યાં એટલી ગંદકી છે કે વાત પૂછોમાં, કોઈને મંદિરે આવવું જવું હોય તો જઈ શકતા નથી. પુલ ઉપરથી પાણી ગંદકીવાળું જાય છે, મંદિરે જવાતું નથી. શ્રાવણ માસ આવી રહ્યો છે. હવે શ્રાવણમાં કોઈ પણને પૂજા કરવી હોય, મંદિરે જવું હોય, દર્શન કરવા હોય તો કોઈ જઈ શકે એમ નથી. ધોરાજી આખામાં કોઈ પણ ઠેકાણે ગમે ને ગંદકી એટલી ગંદકી છે કે કોઈ કોઈ સુધરાઈ સભ્ય કોઈ સુધરાઈ જોતું જોતું નથી, આવતું નથી, ધ્યાન દેતું નથી.
નગરપાલિકામાં રજૂઆત કરી?
નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન દેતું જ નથી અને આવતું નથી, જોતું નથી કે ભાઈ આ ગંદકી આટલી હોવા છતાં કે જે કરવું જોઈએ, જવું જોઈએ, નથી કોઈ જાતનું કાંઈ કરતા.
કેવા ગ- ગંદકીના કેવા ગજ ખડકાયેલા છે?
ગંદકીને અતિ ઘણો સારી કોર ગંદકી એટલી છે કે જેના થકી રોગચાળો ફેલાવાની શક્યતા છે. રોગચાળો એટલો ફેલાવી રહેવાનો છે કે જેના થકી સરકારી દવાખાના ભરાઈ જવાના છે. સારી કોર ગંદકી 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 સિવાય કોઈ વસ્તુ નથી.
નગરપાલિકા જાવ તો શું જવાબ આપે છે?
નગરપાલિકામાં આ કરી જાવ, આ કરી જાવ, આટલું જ બોલે છે, એના સિવાય કોઈ રસ્તો નથી, કોઈ કરતું નથી, આવતું નથી.
રજૂઆતો કરી?
રજૂઆતો કરવા છતાં નથી કોઈ આવતું.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજી શહેરમાં રોડ રસ્તા ખાબડા ખબડા થઈ ગયેલ છે, ખરાબ થઈ ગયેલ છે. તેનું કારણ એકમાત્ર છે કે ઘણા સમય થઈ વરસાદ ચાલુ હોય અને ચાલુ વરસાદના હિસાબે રોડ રસ્તા ખરાબ થઈ ગયેલા છે. પરંતુ મારે એટલું કહેવું છે કે ધોરાજી નગરપાલિકા આજથી દોઢ વર્ષ પહેલાં પાંચ વર્ષ ધોરાજીનું નગરપાલિકાનું શાસન કોંગ્રેસ શાસિત હતું અને કોંગ્રેસ શાસિત નગરપાલિકા દ્વારા જે કંઈ પણ ધોરાજી શહેરના રસ્તાના કામ કોન્ટ્રાક્ટર દ્વારા દેવાના તેમાં મોટો ભ્રષ્ટાચાર થયેલ છે અને તેના કારણે હાલ રસ્તાઓ થોડા વરસાદ પડવા છતાં પણ ધોવાઈ ગયેલ છે અને તેના માટે ધોરાજી નગરપાલિકામાં જે તે શાસન કોંગ્રેસનું હતું તે જવાબદાર છે. તેમજ ધોરાજી શહેરમાં જે કાંઈ ગંદકી, કચરો કે સાફ સફાઈના કામો માટે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ ધોરાજી ધોરાજી નગરપાલિકામાં વહીવટદાર તરીકે ડેપ્યુટી કલેક્ટર સાહેબનું હસ્તક છે, તેઓને મળેલ અને ધોરાજી નગરપાલિકામાં દ્વારા તાત્કાલિક રોડ રસ્તાના કામ સમારકામ થાય, જે કાંઈ કચરો હોય, ગંદકી હોય, સાફ સફાઈ કરવાનું હોય તે તાત્કાલિક ધોરણે સાફ સફાઈ થાય, જેથી લોકોને કોઈ મુશ્કેલી ન પડે અને કોઈ રોગચાળો ન થાય તે માટે ધોરાજી નગરપાલિકાના કર્મચારી અને અધિકારીશ્રીઓને તાત્કાલિક ધોરણે કામ કરવા માટે રજૂઆત કરેલ છે.